જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગરના જર્જરિત થયેલ આવાસ કોલોનીના ફ્લેટ ખાલી કરાવવા નોટિસ અપાઈ હતી. તંત્ર દ્વારા આગામી ચોમાસાની સિઝનને ધ્યાને લઈને ભયજનક ઇમારતમાં ગમે ત્યારે જાનમાલની નુકસાની થાય તેવી ભીતિ રહેલી હોવાનું દર્શાવીને જગ્યા ખાલી કરી દેવા માટે અંતિમ નોટિસ પાઠવવામાં આવી છે. શહેરના અંધ આશ્રમ રેલવે ફાટક નજીક આવેલી આવાસ કોલોનીના 1404 ફ્લેટ ધારકોને નોટિસ અપાયા છતાં હજી મકાનો ખાલી નથી કરાયા. તેથી જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા અને ટીપીએસ શાખાની ટીમ આ આવાસના સ્થળે પહોંચી હતી. આ સમયે સ્થાનિકોએ તંત્ર સામે એકત્ર થઈને વૈકલ્પિક વ્યવસ્થા બાબતે રજૂઆત કરી હતી અને અન્ય સ્થળે રહેવા જવા માટેની કોઈ સગવડ ન હોવાનું જણાવ્યું હતું.
આવાસનું રિપેરિંગ રિનોવેશન કરવાની જવાબદારી છે જે તે આવાસના મૂળ લાભાર્થી કે વપરાશકર્તાઓની હોય છે. તેમ છતાં જોઈએ તે પ્રમાણમાં રિપેરિંગ રિનોવેશન કરાવેલ ન હોય, જેના કારણે આ આવાસો મહદઅંશે જર્જરિત થવા પામેલ છે. અને એના માટે ગત વર્ષે જામનગર મહાનગરપાલિકા દ્વારા 8 ટીમો બનાવી અને the GPMC એક્ટની કલમ 264 હેઠળ એને જર્જરિત જાહેર કરીને પણ આ આવાસમાં રહેતા લોકોને વપરાશ બંધ કરવા તાકીદ કરવામાં આવેલ છે. એ મુજબ આ વર્ષે પણ તારીખ 14/5/2024ના રોજ પણ જાહેર નોટિસથી પણ જાણ કરવામાં આવેલ. તેમ છતાં પણ હજુ સુધી આ આવાસના લાભાર્થીઓ છે એમનો વપરાશ રહેણાંકનો ચાલુ હોય, એટલે ફરીથી આજે સ્લમ શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા અને સિક્યુરિટી શાખા દ્વારા સંયુક્ત ટીમ બનાવી અને માનનીય કમિશનરશ્રીના આદેશ અનુસાર 1404 આવાસના તમામ જે લોકો રહે છે તે તમામ બ્લોકમાં વિંગમાં ફરી અને લોકોને પુનઃ આ ચોમાસાની સિઝન પહેલા આ રહેણાંક આવાસોનો વપરાશ છે એ તાત્કાલિક અસરથી બંધ કરવા માટે મૌખિક સૂચના આપવામાં આવેલ છે.